નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 6, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનામાં આપણે સેકન્ડ સેમેસ્ટરનું રિવિઝનનો અભ્યાસ કરી રહ્યા છીએ. જેની અંદર આજે આપણે ભણીશું એક્ટિવિટી નંબર 4. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે રિવિઝનની ત્રણ એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 4. એક્ટિવિટી નંબર 4 એમ કહે છે કે નીચે આપેલા રીડલ્સને, એટલે કે ઉખાણાઓને જે છે એને વાંચવાના છે અને એના જવાબ આપવાના. તો ચાલો ઉખાણું વાંચીએ, ઉખાણું રમીએ કે I am small and shy, કે હું નાનો છું અને શાય એટલે શરમાળ છું, બરોબર? શરમ આવે છે એમ. I have eight legs, મારે આઠ પગ છે. હું નાનો છું, હું શરમાળ છું, મારે આઠ પગ છે. I can eat bugs, bugs એટલે થાય જીવડા, કે હું જીવડાઓને ખાઈ શકું છું. અને I can make a web, web એટલે થાય જાળું, કે હું જાળું બનાવી શકું છું. નાનો છું, હું થોડોક શરમાળ છું, મારે આઠ પગ છે, હું જીવડાઓને ખાઉં છું અને હું જાળું બનાવી શકું છું. આઈ એમ કોણ? કોણ છે? તો સર, એક જ વસ્તુ, કરોળિયો. કરોળિયાને ઇંગ્લિશમાં કહેવાય છે શું? સ્પાઈડર, સ્પાઈડરમેન. આગળ વધીએ. બીજું ઉખાણું કહે છે કે આઈ એમ બિગ, એટલે કે હું મોટો છું. I can swim, swim એટલે તરતા, મને તરતા આવડે છે. I can run, મને દોડતા આવડે છે. અને I can trumpet, trumpet એટલે થાય ગર્જના કરવી, હું જે છે મોટેથી ગર્જના કરી શકું છું. એવું તો કોણ છે? મોટું છે, તરતા આવડે છે, દોડતા આવડે છે અને ગર્જના કરતા આવડે છે. મોટું એક જ પ્રાણી છે, જવાબ આવે છે એન એલિફન્ટ. ઓકે, હવે આમાં ઘણા વિદ્યાર્થી કહેશે, સર, હાથીને તરતાય આવડે ને? આ તો નવી નોલેજ તમને અહીંયાથી મેળવી છે. I can swim એટલે કે ભાઈ એલિફન્ટ can swim, હાથી તરી શકે છે. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ છે ત્રીજું કે I am a small insect. Insect એટલે થાય જીવડું, કે હું એક નાનું જીવડું છું. I can fly, fly એટલે ઉડવું, હું ઉડી શકું છું. I can sting, હું સ્ટિંગ એટલે થાય છે ચોંટવું, હું ચોંટી શકું છું. અને I can produce honey, હું હની એટલે કે મધ ઉત્પન્ન કરી શકું છું. સર, આવું સહેલું ઉખાણું ન પૂછાય. હની એક જ ઉત્પન્ન કરી શકે કોણ? મધમાખી એટલે કે હની બી. ઓકે, તો આમાં જવાબ શું આવશે? હની બી.
ચોથું ઉખાણું છે, I can jump from tree to tree, કે હું એક વૃક્ષમાંથી બીજા વૃક્ષમાં કૂદકો મારી શકું છું. I am called your forefather, કે મને તમારા પૂર્વજ તરીકે, ફોરફાધર એટલે શું થાય? પૂર્વજો, કે મને તમારા પૂર્વજો તરીકે ઓળખવામાં આવે છે. તો સર, આપણને ખબર છે આપણા પૂર્વજો એક જ વ્યક્તિ હતા. કોણ? વાંદરાઓ. અહીંયા જવાબ આવશે અ મંકી. આગળ વધીએ તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા રિવિઝનની એક્ટિવિટી નંબર 4. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની પાંચમી એક્ટિવિટી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.